ગામડેથી ઘણું બધું મેળવ્યું છે. હવે ગામડું અને ઉદ્યોગ, કારણ કે ઉદ્યોગ માટે થઈને લોકો શહેરમાં આવે છે. તમારું એક અભિયાન એ પણ છે કે લોકો ફરીથી ગામડે પોતાનું કામ અથવા તો પોતાના ઉદ્યોગ ડેવલપ કરે, એ અંગે કેવું આયોજન કર્યું છે?
એકચ્યુઅલી આમાં કેવું છે કે મેં ગામડાઓનો સર્વે કર્યો કે ગામડાઓમાંથી લોકો શહેર તરફ કેમ જાય છે. તો બે ત્રણ બાબતો, એક રોજગારીનો મુદ્દો આવે છે, એક શિક્ષણનો મુદ્દો આવે છે, એક આરોગ્યનો મુદ્દો આવે છે, અથવા તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો મુદ્દો આવે છે. એટલે અર્થશાસ્ત્રી તરીકે મને એવું થયું કે હું આમાં રાષ્ટ્રને શું યોગદાન આપી શકું. આમ કંઈ આમ જુઓ તો ગુજરાતના લગભગ 20,000 ગામડાઓ છે, દેશના તો 7.5-8 લાખ ગામડાઓ છે. કંઈ એમ કંઈ એક વ્યક્તિથી તો કે એક વ્યક્તિના વિચારથી તો એ શક્ય નથી. પણ ગાંધીજીએ સરસ વાત કરી હતી કે ગાંધીજીના માનસ ઉપર જો કોઈ ઇફેક્ટ થઈ હોય ને તો બાપુએ સ્પષ્ટ કીધેલું કે હું રસ્કિનનું ઓન ટુ the last પુસ્તક વાંચ્યું અને એમાંથી મને કંઈક પ્રેરણા મળી.
મળે.
એમ મને પ્રેરણા મળી કે ભાઈ આપણે લાસ્ટ એટલે છેવાડું, છેવાડું એટલે ગામડું, ગામડું એટલે શું કે મારી કર્મભૂમિ, સોરી મારી જન્મભૂમિ. હું એક દેશને સંદેશો તો આપું કે ભાઈ હું ઉદ્યોગપતિ તરીકે જે કંઈ કમાણો છું, દ્રવ્ય જે કંઈ કમાણું છે, એમાંથી ઈશ્વરે મને જે કંઈ હિસ્સો બહાર કાઢવાનું કીધું છે એ હિસ્સો હું મારા ગામને આપું. અને એ આજે આ પ્રશ્ન છે શિક્ષણ, આરોગ્ય અને રોજગારીના, એ ત્રણમાંથી હું શું એમાં આપું કે જેથી કરીને એક રાષ્ટ્રને મોટું એન્જિન સ્વરૂપે એક બળ મળે. ઘણી વખત શું થાય કે આપણા યુવાનો જે હોય ને ભણેલા ગણેલા અને સુખી સંપન્ન આ છે તે એ ડિબેટો કરે, લોકોને સૂચન કરે કે ભાઈ ગામડાઓ ભાંગી ગયા છે, તમે ગામડાઓની અંદર આમ થાય છે, ગામડાઓની અંદર હવે વૃદ્ધ વ્યક્તિઓ જ રહ્યા છે, બાકીના બધા માઇગ્રેટ થયા. કોઈ દિવસ કોઈ યુવાને એવું નથી મેં સાંભળ્યું કે ભાઈ ત્યાં એ સોલ્યુશન મારે શું કરવું જોઈએ. એ પ્રશ્ન તો ઘણા બધા છે, એ પ્રશ્નને તમે પકડીને ચાલશો જ નહીં, તમારે સોલ્યુશન કરવું જ પડશે. તો મેં ત્યાં શું વિચાર્યું કે આ બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મારા ગામમાં ઊભું કરવું, જેમ કે ડ્રેનેજ, પાણી, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, શિક્ષણની નવી સંસ્થા. અરે આપણે કહેવાય ને કે સ્મશાનની વ્યવસ્થા પણ કરી દે કે ભાઈ કોઈને કે સરસ સરસ રીતે મૃત્યુ પામવું છે ને તો મારા ગામમાં એક સારી જગ્યા છે એમ. એટલે આવો એક બુલંદ અવાજ ઊભો કર્યો કે ભાઈ જેથી કરીને શું થાય કે પહેલાં તો સગવડનો પ્રશ્ન છે એને દૂર કર્યો. ઓકે, હવે રહી વાત શું કે સગવડનો પ્રશ્ન દૂર થશે એટલે લગભગ લોકો રહેવાનું પસંદ કરશે, કારણ કે શહેરની સગવડ જે છે ત્યાં તો ઊભી થઈ ગઈ, એટલે ખેતી ઉપર પ્રાધાન્ય આપશે. ખેતી ઓટોમેટિક, આપણે તો ખ્યાલ જ છે કે જો તમે ધ્યાન આપશો ખેતીની અંદર એટલે ખેતીમાં ઉત્પાદન અને ઉત્પાદકતા આવવાની, તો એ તો ઈશ્વરની દેન છે. એક દાણો વાવીએ ને 1000 દાણા મારા દાદાએ વાવેલા છે, મારા ફાધરે વાવેલા છે અને મેં વાવેલા.
પણ હરિત ક્રાંતિના નામે આપણે જમીન બગાડી નાખી છે ને સંજયભાઈ, એ ફેક્ટ છે ને.
હા, જો એ વસ્તુ કેવી છે, કોઈ ક્રિયા છે એના એડવાન્ટેજ ડિસએડવાન્ટેજની વાત છે. આપણે આ બિઝનેસમાં આવીએ છીએ સવારે કે સવારે ખેડૂત ખેતરની અંદર જાય છે કે એવું તો કે મનથી તો જતા જ નથી ને કે ભાઈ મારી ખેતી બગડે કે મારો ધંધો બગડે. આ તો કોઈક પગલું આપણે લઈ લીધું એના કારણે થઈ અને એ ક્રિયા ઘટી તો કંઈ વાંધો નહીં. હવે એક કોઈ બગડી ગયું છે એ સુધરવાનું તો હોય જ ને. દુનિયાની અંદર એવી તો કોઈ સિસ્ટમ હોય ને કે આપણે સુધારવાની કોશિશ કરીએ. અને હા, રહી વાત રોજગારીની, તો એવું નથી કે ગામડાની અંદર રોજગારી નથી. આજે હું આ ડિબેટના માધ્યમથી સરકારને પણ નાનો એવો સૂચન કરવા માગું છું કે જ્યારે અમદાવાદની અંદર જીઆઈડીસીની સ્થાપના કરી છે ત્યારે 5 ઇન્ડસ્ટ્રી જ હશે, કારણ કે એક સાથે 500 ઇન્ડસ્ટ્રી ના હોય અને એના માટે થોડુંક વેઇટ કરવી પડે. આજે સપોઝ મારું ગામ છે તે તો સાવરકુંડલા તાલુકાનું કૃષ્ણગઢ ગામ છે, બરાબર? તો ત્યાંથી તો પીપાવાવ પોર્ટ અમારે 25 કિલોમીટર જ થાય છે. એટલે કોઈ બી વસ્તુઓનું ઉત્પાદન થાય તો એને ક્યાંય વિદેશમાં સપ્લાય કરવું છે તો અમારી પાસે વ્યવસ્થા છે. સરકારે વિચારવું જોઈએ, ત્યાં જીઆઈડીસીઓની સ્થાપના કરવી જોઈએ. હા, એવું બને કે શરૂઆતમાં કદાચ જીઆઈડીસીની સ્થાપના કરે તો એને નિષ્ફળતા મળે, કારણ કે હજી એવો માહોલ નથી. તો સરકારે એ બીજી પદ્ધતિથી એવો માહોલ બનાવવો જોઈએ કે ખેતીને રિલેટેડ ઉદ્યોગો ત્યાં થાય, જેમ કે ખેત પેદાશોનું સોર્ટિંગ થાય, એનું ગ્રેડિંગ થાય, એનું પેકિંગ થાય. અરે એટલું ક્યાં વાત છે કે ઘણા ઇન્ડસ્ટ્રીઓ ટ્રેડિંગને એવી હોય છે કે વિદેશમાંથી માલ લાવે છે, પછી એને કોઈક ફોર્મેટમાં તૈયાર કરે છે અને પછી મોકલે, જેને આપણે ટ્રેડિંગ બિઝનેસ કહીએ. એ પણ અમારે ત્યાં ચાલે એમ છે, કારણ કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટે અમારી પાસે પોર્ટ છે. તો આવા જે લોકેશન્સ છે આપણી પાસે, સરકાર પાસે, એના ગામડાઓને એને મજબૂત આવી ઇન્ડસ્ટ્રીઓ નાખીને કે આવી જીઆઈડીસીઓ નાખીને કરવા જોઈએ. શું કામ એને કે ત્યાં આપણું જે પેકિંગ કોસ્ટિંગ છે, જે કંઈ ટ્રેડિંગ માટેનું, કારણ કે ત્યાં જમીનો સસ્તી છે, ત્યાં લાઈફસ્ટાઈલ સસ્તી છે, કે જેથી કરીને દરેક વ્યક્તિને એ એક નવી ઓપોર્ચ્યુનિટી બિઝનેસની મળે. અને આવું કરશે ને તો બધા બેક ટુ રોલ, બધા પોતાના ગ્રામીણ ક્ષેત્ર બાજુ વધારે કામ કરી શકશે.
પણ સંજયભાઈ, સ્વદેશીની જે તમે વાત કરી રહ્યા છો ને એ સાંભળવું ગમે, જીવવું થોડુંક અત્યારે જે રીતની ટેવ પડી ગઈ હોય બધાને ન ગમતું હોય, તો લેમેન કેવી રીતે એમાં એડજસ્ટ થાય?
હવે એમાં મને એક સુંદર મજાનો મુદ્દો મળ્યો છે ઘણા સમયથી. આપણે પહેલાં શું હતું કે ફૂડમાં વિદેશી ઘણું આવ્યું, જેમ કે આ પીઝા, બર્ગર ને આ તે બધું આપણે આપણી દેન નથી, બરાબર? ત્યારે છે ને અમદાવાદ શહેરની અંદર હું રહું છું ઘણા 20-25 વર્ષથી, તો ત્યારે જીમ નહોતા, બરાબર? આ બધું ફૂડ બહારથી આવ્યું ને એટલે હવે જીમ થયા. અને એટલું જ નહીં, અત્યારે હેલ્થ પ્રિકોશન એ બધા બહુ જ જોવા લાગ્યા છે કે ભાઈ પેટ બહાર આવવું, પછી એસિડિટી, ગેસ, વાયુ આવા રોગો અને ઘણું બધું એમ, કમરના દુખાવા, પગના દુખાવા, માથાના દુખાવા, આ બધું હું એવું નહીં કહું કે તમે વિદેશી વસ્તુઓથી જ થયું છે, તમારો ટ્રેન્ડ બદલાયો છે, એનું આ પરિણામ છે. એટલે હવે બધા પ્રિકોશનમાં આવી ગયા છે, એવું નથી. જો અત્યારે તમે બહાર જશો ને એટલે એમ કહેશો ને તો કે ચા તો કે તો મોળી બનાવજો, ફૂડ તો કે તમે થોડું લેસ ઓઇલવાળું બનાવજો, ખાંડ ઓછી નાખજો, આ તે. હવે એ વસ્તુ ક્રેઝમાં આવી ગઈ છે, જે વસ્તુ આપણા દાદા દાદીઓએ બનાવેલું જ છે. આપણને દાળ ખવડાવતા હતા, મેથીની સબ્જી ખવડાવતા હતા, કઢી રોટલા ખવડાવતા હતા, એની અંદર આ ફિટનેસની જરૂર નથી. એટલે હું એને 100% સ્વદેશી કહું છું. આજે તમારે પ્રશ્નો કેમ આવ્યા છે? આ બહારનું ફૂડ આવ્યું ને જે, એના કારણે થઈને તમારા શરીરની અંદર ઘણી ડેન્સિટી. એ જ રીતે આપણા અર્થતંત્રનું છે, આપણું અર્થતંત્રનું શરીર છે એ, સોરી, આપણા શરીરના જે પ્રશ્નો છે એ જ અર્થતંત્રના પ્રશ્નો છે. જો એને સરસ રીતે સમજવામાં આવે તો આવનારા સમયમાં તમે ઘણું એવું યોગદાન કરી શકો છો.
પણ તમે બંને વસ્તુને રિલેટ કરો. ફોર એક્ઝામ્પલ, તમે ગાંધી વિચારને ભણ્યા છો અને એને જીવનમાં વણવાનો પ્રયત્ન કર્યો છે, એને અને પરિવારને બેન તાલમેલ મળે ખરો? આપણી ઘણી વસ્તુ અવોઇડ ન થાય?
શરૂઆતમાં તમને દેશી કહેશે. આજે હું મારી કાર સાથે જાતે સાફ કરું છું, હું સેલ્ફ ડ્રાઇવિંગ કરું છું. ઘણા મને એમ કહે છે કે તમે આ કેમ કામ કરો, તમારે ક્યાં કરવાની જરૂર છે? એમાંથી એક સંદેશો મળે છે કે સવારમાં મને ઉઠવાની એક પ્રેરણા મળે છે. હું 1.5 કલાક કસરત કરું છું, શું કામ? મારા શરીરને ફિટનેસ કરવા માટે. શરૂઆતમાં તમને દેશી કહેશે, પછી જ્યારે વર્ષનો આખો મેડિકલ વિભાગ જોવામાં આવે તો સંજયભાઈને કેટલા દિવસ તાવ આવ્યો, સંજયભાઈને કેટલા દિવસ માથું દુખે છે, સંજયભાઈને કેટલા પ્રશ્નો છે હેલ્થના, તો એની સરખામણી જ્યારે પાડોશી કરે કે ઘરના સભ્યો કરે તો કે ના સાલું ગમે તે કરો, વસ્તુ તો આ શ્રેષ્ઠ જ છે. એટલે તમારે વળી વળીને તો પાછું તમારા કેન્દ્ર બિંદુએ જ આવવાનું છે. તો બેટર છે કે તમે આજથી સ્ટાર્ટ કરો. તમને ઘરની અંદર કોઈ સપોર્ટ નહીં કરે, પણ આજે મારા સંતાનો છે એ મારી જે ડિસિપ્લિન છે એ ફોલો કરવા લાગ્યા છે. પાડોશીઓ ધીમે ધીમે કરવા લાગ્યા છે કે ભાઈ સવારે ઉઠવાનું એક નિયમ બન્યો છે, નિમિત્ત બન્યું છે, અને એ કરવું જોઈએ, બધાએ પોતાના હેલ્થ માટે કરવું જોઈએ. એટલે વસ્તુ ખાલી ઉદાહરણ એ છે, પણ વિચારધારા તો ગાંધીજીની જ છે.